સુરતના માંડવી તાલુકામાં આવેલ આમલી ડેમમાં એક યુવકનું ડૂબી જતા મોત થયું હતું. ગત સાંજે ડેમ નજીક ચાર મિત્રો નાહવા પડ્યા હતા, જે પૈકી એક યુવક ડૂબી જતા આજે તેની મૃતદેહ મળી આવ્યો હતો. સુરત જિલ્લામાં એક બાજુ ધોધમાર વરસાદ છે ત્યારે તંત્ર દ્વારા ડેમ પ્રભાવિત વિસ્તારોમાં નહીં જવાની અપીલ કરાઈ છતાં લોકો સમજતા નથી. એક દુર્ઘટના બની હતી સુરત જિલ્લાના માંડવી તાલુકામાં. માંડવીના આમલી ડેમ ખાતે ગતરોજ ઉમરપાડા તાલુકાના ચાર મિત્રો નાહવા આવ્યા હતા, જ્યાં પચીસ વર્ષીય અજય રાજેન્દ્રભાઈ વસાવા નામનો યુવક ઊંડા પાણીમાં ગરક થઈ જતા ડૂબી ગયો હતો, જેથી ફાયર ટીમે શોધખોળ શરૂ કરી હતી.
મારું નામ રાજેશભાઈ ચંદુભાઈ જોધપુરી, માંડવી નગરપાલિકા ફાયર ઇન્ચાર્જ. ગઈકાલે સાંજના સાડા પાંચથી છના ગાળામાં આમલી ડેમ ખાતે એક યુવાન ડૂબી ગયો છે, જેનો કોલ માંડવી પોલીસ સ્ટેશન દ્વારા અમને આપવામાં આવ્યો હતો. કાલે સાંજના સાડા છથી રાતના નવ વાગ્યા સુધી ફાયરની ટીમ સાથે અમે રેસ્ક્યુ ઓપરેશન સર્ચ કર્યું હતું અને આજે માંડવીથી સવારના સાડા નવથી દસના ગાળામાં અહીં આવીને રેસ્ક્યુ ઓપરેશન સર્ચિંગનું કામ ચાલુ કર્યું હતું. જે દરમિયાન સવારથી શોધખોળ ચાલતી હતી, તે દરમિયાન અત્યારે હાલ લોકલ લેવલની ટીમનો પણ અમે સહારો લેવો પડ્યો હતો અને લોકલ માણસો બી અહીંયા આવ્યા હતા અને લોકલ માણસોને અને માંડવી ફાયર બ્રિગેડ દ્વારા સંયુક્ત ઓપરેશન કરી અને આ જે ડેડ બોડી છે એને પાણીમાંથી કાઢવાની આજે કામગીરી પૂર્ણ કરેલ છે. એ મૃતક માણસ આજુબાજુના ગામડાનો છે, ઉમરપાડા તાલુકાનો બીજલવાડીનો છે મૃત્યુ. અહીં એમના પરિવારના ત્યાં મહેમાન તરીકે આવ્યો હતો ને એમને એમના મિત્ર ને એમના ભાઈ લોકોની જોડે અહીંયા નાહવા માટે આવ્યા હતા, તે દરમિયાન આ ઘટના બનેલ છે.
ગતરોજ ડેમમાં ડૂબેલ યુવકની આજે પણ શોધખોળ કરવામાં આવી હતી. ભારે જહેમત બાદ માંડવી ફાયર દ્વારા ડૂબેલ યુવક અજય વસાવાનો મૃતદેહ શોધી કાઢ્યો હતો. મૃતક અજય રાજેન્દ્ર વસાવા ઉમરપાડા તાલુકાના બીજલવાડીનો રહેવાસી હતો. રમેશ ખંભાતી, Divyang News, Mandvi, Surat.